હાલે.
દાસ્યું ન લેવાય. આમ જોતો જીનલ, શું લેવું છે તારે? કેમ કામ કરવાનું હોય હે જીનલ? કામ કરતો દકો કામ કરશે. એ એ એ એમ કામ કરવાનું હોય? હા, એમ ન હોય. હવે હરખું કરજે, હરખું કરતો જીનલ. ને
આ છે આપણે હુકલ ડુંગળી, ટમેટું, લાલ મરચી અને લીલા ધાણા. આલી બાજુ આપણે કમ્પ્લીટ ફોલીને મૂકી દીધા છે. તો તેલ આવી ગયું છે એટલે પહેલા તો આપણે ડુંગળી નાખી દઈશું.
હાલો, તે નાખી જ દ્યો હારો હાર.
હવે ઘડીક વાર ડુંગળી.
જે માતાજી બધાને મસ્ત મજાના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે રાંધીને અને કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર, આવતા રહ્યા ખેતરમાં. કેમ કે આજ તો જીનલે આપણે હારવાર જાગી હતી એટલે જીનલના પપ્પા જીનલને રાખે છે અને કિશનભાઈ આડાઅવળા થાય છે અને બાને તો માલઢોરનું બધું કામકાજ થઈ ગયું છે. અને આજ તો વાતાવરણ એકદમ કાંક બદલી ગયું છે, વાદળા થઈ ગયા છે અને સૂરજ દાદા જો જરા જરા દેખાય છે. વાતાવરણ આજ તો કાંક અલગ પ્રકારનું દેખાય છે. તો હજુ આપણે શિરાવાનું બાકી છે, તો શિરાવાનું ને એવું કરવી. અને કેમ કે બાને બધું માલઢોરનું થઈ ગયું છે ને, તો ફટાફટ બધા હારે બેસીને શિરાવી જ લેવી એટલે ફટાફટ નવરા થાવી. તો જો ફેમિલી, આપણે શિરાવીને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા અને આવતા રહ્યા છે હવે કામે બેહવા. મસ્ત મજાનું કામ કરી દે ચાલુ.
રામ રામ ને જય માતાજી બધાને. આપણે તો મસ્ત મજાનું કામ ચાલુ જ હતું, પણ મેડમ મસ્ત મજાનું કામ કરવાના છે, તો આપણે જોઈએ કેવું મસ્ત મજાનું કામ કરે છે. કેવું કામ કરવાનું? મસ્ત મજાનું, મસ્ત મજાનું ન કે ધડબડાટી કહેવાય કામની.
મસ્ત મજાનું
મસ્ત મજાનું કે હરવે હરવે કરે ભેગું થાય નહીં.
નહીં થાય,
ના, ધડબડાટી કામ કરો તો ભેગું થાય.
કેમ કે અત્યારમાં થોડી થોડી ઠંડી હોય ને એટલે મસ્ત મજાનું જ કરવાનું રે. ઠંડી હોય ને એટલે હાથ બહુ ઉતાવળા નહીં ચાલતા.
એને હાથ ઉતાવળા નથી હાલતા, પણ આપણે અહીંયા ઉતાવળા હાથ હાંકીએ એટલે એને હાંકવા જ પડે, એમાં હાલે જ નહીં, નકર લઈ જાય વાહી. એટલે હવે એને મને થપ્પા ભરવાના, આપણે મને ખોલવા એક થાય એટલે કામ થઈ જાય, ધડબડાટી આપણું ચાલુ. તો જો આપણે મસ્ત મજાના કામે બેઠા હતા અને આવતા રહ્યા બપોરા કરવા. મારે જીનલ બેન જો આલી બાજુ ડાયર ખાય છે અને એના મમ્મી પીરસવાનું કરી દે ચાલુ. હવે શેનું શાક છે?
આજ તો મગની ડાળ હે. હું હે મગની ડાળ. હવે બાજરાના રોટલા પપ્પાએ ખાઈ લીધું ને આપણે એટલા બાકી કા
મગની દાળ અને બાજરાના રોટલા.
કાંઈ ઘટે નહીં.
એ કાકા ખાવા હાલો ને,
શું તો
આવું આપણે આ ડાયટ
ઈને મગની દાળ
સારું,
ટેસ્ટ નથી કરવી.
છે.
હાલો હવે બપોરા કરી લઈ. બતાવો તો. એટલે ગોર તો બધા હરખા જ આવે, પણ એ ભાઈને આ ડાળનું શાક ભાવતું નથી એટલે ઘી ને ગોર ખાવું છે કા એવું હે ને?
તો જો ફેમિલી, મસ્ત મજાના બપોરા પાણી કરીને મેં આવતા રહ્યા છીએ કામે બેસવા, કેમ કે અમારે અત્યારે તો કામની ઉતાવળ એવી છે અને કામ પાછું એમાં આજે ફોન આવી ગયેલો હતો કે કામ પૂરું કરી દો, એટલે આપણે કામે પૂરું કરવાનું છે અને સાઈડમાં પાછું બીજું નવું કામ આવે છે. તો બપોરા પાણી કરીને અને બેસી ગયા છીએ કામે. કે તમને બધાને તો એવું થતું હશે કે આ બેઠા બેઠા જ કામે બેઠા બેઠા video બનાવે છે, પણ આટલો થોડો ઘણો ટાઈમ મળે છે એ મેં થોડો ઘણો વિડીયામાં કાઢવી છે અને થોડો ઘણો આમાંય અમારે દેવો પડે છે, કેમ કે આ કામ હજી આપણે પૂરું કરીને દેવાનું છે. એટલે આમ થોડીક ઉતાવળ એટલી છે, એટલે અહીંયા આવીને ત્યારે થોડોક ટાઈમ મળે અને પછી પાછો થોડોક જીનલમાં ટાઈમ દેવાનો હોય, એટલે આવું બધું કામકાજ હાલતું હોય મારું. એટલે કામે બેસીને તો આ થપ્પા ભરાય ને તો આપણને એમ થાય કે હવે થોડુંક પહેલાં આપણું શૂટિંગ કરી લે અને પછી પાછું આપણું કામ ચાલુ કરી દે. તો જો હવે પાછા મંડી જાવ થપ્પા ભરવા, એટલે થપ્પા ભરાય તો આ બે ભાઈ મંડે ખોલવા અને આપણું કામ ઝડપીથી ચાલુ થાય. તો જો આ રીતના આપણે મસ્ત મજાના થપ્પા ભરાય છે અને હવે તો આપણો છેલ્લો થપ્પો રહ્યો છે, બે ત્રણ જ એક નીકળે. હાલો તો મંડી જાવ ખોલવા ફટાફટ. તો જો આપણે આવી ગયા છીએ સા બનાવવા અને આપણો સા મસ્ત મજાનો થઈ ગયો છે તૈયાર, પીવે એવો એટલે. અને હવે આપણે જવાનું છે બાપુને પાણી વાળે છે ને આ સા દેવા. એટલે જો આપણે કમડળકી લઈ લીધી છે, કેમ કે કિટલીમાં ભરેલો બાપુને સા ભાવતો નથી, એટલે આપણે આ કમડળકીમાં ભરીને જવાનું છે. તો અત્યારે તો અહીંયા બે ભાઈને દેતા જાય અને પછી બાપુને જીનલને બા ત્રણે છે ખેતરમાં, એને સા દેવા જવાનું છે. તો પેલા તો આ બે ભાઈને દઈ દઉં અને પછી જાવ ખેતરમાં.
બસ
છેક બોલ્યા એમ ને, મેં કીધું આખી આખી ડાળી ભરી દઉં.
બસ,
તમે હોતન બોલે
મારે તો આમાં દેખાય.
છેક એવું હે, કેમ કે જીનલના પપ્પા કરે છે અત્યારે શૂટિંગ, પછી આપણે કામ કરતા હોય ને તો બધું દેખાતું ન હોય, એટલે જીનલના પપ્પાએ આજે શૂટિંગ ચાલુ કરી દીધું છે અને આપણે કામ કરવી છે, એટલે તો જીનલના પપ્પાને શૂટિંગ કરવું જ પડે. તો હવે સાદ ઠરી જાય છે, એટલે હવે શૂટિંગ તમારું બંધ કરો, હું ગાયો ઘા સા દેતી આવું. જો આ ઠરી જાય.
હાલે.
ડાસ્યું ન લેવાય. આમ જોતો જીનલ, શું લેવું છે તારે? કેમ કામ કરવાનું હોય હે જીનલ? કામ કરતો દકો કામ કરશે. એ એ એ એમ કામ કરવાનું હોય? હા, એમ ન હોય. હવે હરખું કરજે, હરખું કરતો જીનલ. હા, દુખે દુખે એમ ન કરાય, ગયા દુખે. હા, મલમ સોપડી જ દીધો. હા, કે દે હું લેવું.
મસ્ત મજાના કામે બેઠા હતા અને ઊભા થયા છે, કેમ કે જીનલની મમ્મી બનાવે છે કાંટારા રીંગણાનું ભરથું એટલે કે ઓરો. આલી બાજુ બધી તૈયારી કરીને બેઠી છે. કાંટારા કા
મસ્ત એકદમ હો.
મસ્ત કાંટારા રીંગણા છે. ઘણો ટાઈમથી કાંટારાનું નથી ખાધું કા, ઓલા ગુલાબી હોય કેવા. આલી બાજુ હાંઠિયું મસ્ત મજાની તૈયાર કરી નાખી છે. અને આ ઠેલીને શું કરવાનું ઠેક હાંઠિયું જગવા. સારું હાલો તો શેકી નાખીશ હવે.
આપણે મસ્ત મજાના રીંગણા સડી ગયા છે ને આ બાજુ બધું જીનલના પપ્પાએ કટિંગ એ કરી વાળ્યું છે. તો જો આ બધું આપણે કટિંગ એ મસ્ત મજાનું થઈ ગયું છે. અને
આ છે આપણે હુકલ ડુંગળી, ટમેટું, લાલ મરચી અને લીલા ધાણા. આલી બાજુ આપણે કમ્પ્લીટ ફોલીને મૂકી દીધા છે. તો તેલ આવી ગયું છે એટલે પહેલા તો આપણે ડુંગળી નાખી દઈશું.
હાલો તે નાખી જ દ્યો હારો હાર.
હવે ઘડીક વાર ડુંગળી સડવા દે. આપણે બનાવવાનું છે ભરથું અને જીનલની મમ્મીને બનાવવાના છે જાયરના ને બાજરાના રોટલા. આ ભરથું આપણે બનાવવાનું છે અને જીનલની મમ્મી ઘઉં, બાજરા અને જાયર બેનો રોટલો મિક્સરમાં બનાવવાની છે. હવે કેવો બને કોમેન્ટમાં કહેજો, તમે ક્યારે ખાધો હોય તો. આપણે કેવો રોટલો બનાવવાનો છે.
મસ્ત મજાનો મીઠો જ લાગે. એટલે હાલો તમારે બધાને ભરથું અને
બાજરાના રોટલા ખાવા હોય
જારના અને બાજરાના રોટલા ખાવા
તો ફટાફટ આવી જાવ, હાલો તૈયાર થઈ જ જાય, તમે આવો ને ત્યાં.
એમ.
હા, કાંઈ ઘટે નહીં. અને
તો જો આપણે પાસે આ બાજુ ચૂલા માથે તાવડી મૂકી દીધી છે. હવે આમાં દેખાતી હોય કે ન દેખાતી હોય કાંઈ ખબર નહીં,
આપણે આમ આમ કરતા રહીશે ને તો હમણાં આપણું ભરથું થઈ જશે તૈયાર, એનું કામકાજ વિશે બાકી. અને જીનલ આવી જશે તો આજ તો જીનલ ફૂલ નીંદરમાં આવશે, કેમ કે જીનલ આજ બપોરે એક કલાક સૂતી છે, ત્યારની રમે છે.
ઓલી ડુંગળી બળી જાય ને.
મારે તો કાંઈ નહીં બને, મારે ધ્યાન જાજી આમાં હોય તો હોય.
તો જો આ બાજુ આપણે તાવડી હવે તપી ગઈ છે, એકદમ મસ્ત મજાનો ભઠ્ઠો થઈ ગયો એવું લાગે છે. એટલે ફટાફટ આપણે પેલા બાજરાના રોટલા કરી નાખીએ અને આ બાજુ ત્યાં ભરથું થઈ જાય અને આપણે તો થોડીક વાર લાગશે, એટલે ફટાફટ મંડી જાય રાંધવા જ નહીં કે તો એમ એમ કરતી રહીશ તો હમણાં હું ભરથું કરી નાખી.
આપણે તો જો વઘાર થઈ ગયો છે, હવે તો સડે એટલી વાર છે, બાકી બધી આપણે કમ્પ્લીટ.
હા હા, વઘાર હવે થયો એવું લાગે છે.
હાસું કેજો, આ રીંગણાનો ઓરો ભરીને મોઢામાં પાણી આવી ગયું નહીં? બધા આવી જ ગયું હોય, કેમ કે મને હોતક આવી ગયું ને તમને આવી જ ગયું હોય.
કે આમ દેશી વસ્તુ રે ને એ ખાવાની મજા જ અલગ આવે નહીં.
બનાવવાના બે પ્રકાર હોય, તપેલામાં બનાવો ને એનો હવાદ અલગ આવે અને કડાઈમાં બનાવો ને એનો હવાદ અલગ આવે. ગમે ત્યારે ઘીરે બનાવીને ટ્રાય મારી દેવાની, પછી આપણે મસ્ત મજાની પાછી કોમેન્ટ વિડીયોમાં ગમે ત્યારે કરી દેવાની છૂટી. ખાલી ભરથાની કોમેન્ટ મેં કરી છે એવું લખી નાખજો થોડું.
આપણે મસ્ત મજાનું ભરથું બની ગયું અને હવે આપણે જાહેરના બાજરાના રોટલા કરી દીધા છે ચાલુ. તો હવે ફટાફટ આપણે રાંધી નાખી, નકર જીનલ આવી જશે ને. તો આજ તો કેમ કે નીંદરમાં આવી ગઈ છે અને બા લઈને ગયા છે ચક્કર મરાવા, એટલે ફટાફટ આપણે વાળુનું કરી નાખવી તૈયાર. અને પછી તમારે બધાને હાલો ભરથું અને જાહેર બાજરાના રોટલા ખાવો હોય તો. અને હવે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરવો છે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.